શિવ ભક્ત જ્યારે મરે ના ત્યારે એ ગુજરી ગયા એવું ન કહેવાય, એ મરી ગયા એવું ન કહેવાય, પણ શિવ ભક્ત જ્યારે મરે ત્યારે એમ કહેવામાં આવે છે કે એ કૈલાસ સિધાવ્યા, કૈલાસ સિધાવ્યા, કૈલાસ ગયા, કૈલાસ ગયા એવું કહેવાય. અને જવું હોય તો કૈલાસ જ જવાય, સ્વર્ગમાં જવાનું, સ્વર્ગમાં જવાવાળા સાવધાન. હું તો બહુ સાવધાન છું, કારણ કે મારે તો સ્વર્ગમાં સહેજે મન તો ફાવે જ નહીં, કારણ કે ત્યાં ચા જ નથી મળતી. પીવું હું હે ને, પીવું હું? એના કરતા આપણે બીજા બધા સ્થાન હારા, ચા તો મળે. તમને ખબર તો છે ને ચા શું છે એ તો ખબર છે ને? બે શબ્દ કહી દઉં ચા વિષયમાં, કહું હા કે ના? ચા જ્યારે લક્ષ્મણજી મૂર્છિત થયા, લક્ષ્મણજી મૂર્છિત થયા ત્યારે હનુમાનજી વનસ્પતિ લેવા ગયા, સંજીવની આખો દ્રોણાચલ પર્વત લઈ આવ્યા. પછી રામજીએ એમાંથી વનસ્પતિ ગોતી, સંજીવની જે મૂર્છા ઉતારે, મૂર્છા ઉતારે એવી વનસ્પતિ લાવી, એમાંથી રસ કાઢ્યો અને રસ કાઢીને લક્ષ્મણજીને ચમચી રસ પાયો. લક્ષ્મણજી બેઠા થઈ ગયા, મૂર્છા એની પાછી વળી, પણ એ જે રસ કાઢેલો જે કૂચા હતા, એ કૂચા કે ને એ ફેંકી દીધા કે હવે નકામા થઈ ગયા. રસ કાઢી દીધો એટલે કૂચા ફેંકી દીધા. પણ કૂચા રડવા મળ્યા. કૂચાને એમ થયું કે અરે રે, દુનિયા તો સ્વાર્થી છે, પણ રામ પણ સ્વાર્થી, જરૂર હતી ત્યાં સુધી રાખ્યા ને પછી ફેંકી દીધા. આ દુનિયા કેવી છે, આપણો ઉપયોગ કરી લે ને પછી આપણને, હા હા, જ્યાં સુધી ઉપયોગ હોય ને ત્યાં સુધી તમે બહુ હારા, તમે બહુ હારા કરે. જેવું એનું કામ નીકળી જાય એટલે પછી હું કોણ ને તું કોણ. તો ભગવાનની આવા, એટલે કુચાએ ભગવાન રામને ફરિયાદ કરી, પ્રભુ દુનિયા તો સ્વાર્થી છે, તમે સ્વાર્થી નીકળ્યા. અરે રે રે રે, રામને થયું મારી ભૂલ થઈ ગઈ. રામને પોતાની ભૂલ સમજાઈ, તરત જ કૂચાને ઉપાડી લીધા. એ કૂચા જે પડ્યા હતા એને હાથમાં લઈ લીધા. ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મારે તમને ન ફેંકવા જોઈએ. સ્વાર્થ સિદ્ધ થયા પછી કોઈને નકામું ગણી લેવું એ ઠીક નહીં. તરત જ કૂચાને ઉપાડી લીધા. ભગવાને બધાના દેખતા, દેવતાઓને દેખતા કૂચાને કહ્યું કે તમને હું વરદાન આપું છું, હે કૂચા, તમને હું વરદાન આપું છું, જમીનની અંદર રોપું છું, આમાંથી વનસ્પતિઓ થશે અને એ વનસ્પતિઓ કલયુગના માણસની મૂર્છા ઉતારશે. મારા ભાઈની તમે મૂર્છા ઉતારી, કલયુગનો માણસ મૂર્છિત થઈને પડ્યા હશે ઊંઘમાં ને અહીંયા ત્યાં ને આળસમાં, પણ આમાંથી કુ છે એ નીકળી જશે, કૂચામાંથી કુ નીકળી જશે અને ચા રહી જશે નામ.
આગળનો કુ નીકળી જશે અને ચા શબ્દથી તમારે પ્રસિદ્ધ રહેશો. અને જ્યાં સુધી તમારું સેવન નહીં કરે ત્યાં સુધી ચતુર પીવે ચા. કહું આગળ સાંભળવું છે? ચતુર પીવે, પીવો છો ને તમે? નહીં? કોફી વાળા કોઈ છે ને? કપટી પીવે કોફી. કોઈ છે નહીં ને આમાં? કોઈ હોય છે? કોઈ નથી ને? બસ તો સારું. તો પહેલા કેવું હતું ને ભલા માણસ, હું ના બોલતો એવું, કઈ વાંધો નહીં, બોલાઈ ગયું બોલાઈ ગયું. હવે ચતુર પીવે ચા અને કપટી પીવે કોફી, બાળ ગોપાળ દૂધ પીવે અને મૂરખ પાડે ના. કોઈના ઘરે જાઓ ને તો થોડી સ્વીકાર કરી લેવો, ભલે આપણે ન પીતા હોઈએ, ક્યાંય બહાર ન ખાતા હોઈએ. આમ મારા ભાઈ બહેનો, શંકરને શરણે જે જાય, ફેરો એનો સફળ થઈ જાય. શંકર
શંકરને શરણે જે જાય, ફેરો એનો સફળ થઈ જાય.
ભોળાનાથ ભોળા કહેવાય, ફેરો એનો સફળ થઈ જાય.
ભોળાનાથ ભોળા કહેવાય,
જય હો.
ફેરો એનો સફળ થઈ જાય. હા, શંકરને શરણે જે જાય, ફેરો એનો સફળ થઈ જાય. શંકરને
શરણે જે જાય, ફેરો એનો
સફળ થઈ જાય. નમઃ શિવાય મુખેથી બોલતા, નમઃ શિવાય મુખેથી બોલતા, જળ અભિષેક તો પ્રેમથી ચઢાવતા, જળ અભિષેક તો પ્રેમથી ચડાવતા, અંતરથી અંતરથી લાગે એને પાય, ફેરો એનો સફળ થઈ જાય. અંતરથી લાગે
એને પાય, ફેરો એનો સફળ થઈ જાય.